મા છે હું સોમનાથ ના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે આજ રોજ હું પાટણ મુકામે પ્રથમ જ્યોતિર્લિક સોમનાથ દાદા આવેલી છે ત્યાં મંદિર એ રૂબરૂ મુલાકાત જયેલા કારણ કે વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે મને ખ્યાલ પડેલો લોકોના ફોન આવેલા કે પાટણનો જે મુખ્ય રસ્તો છે કે વર્ષોથી રસ્તો ખુલ્લો છે બંધ કરી દેવામાં આવ્યો આની પહેલાં પણ અઢીસો જેટલા જે નાના વેપારીઓ હતા એની દુકાનો પણ પાડી નાખવામાં આવેલી એ વિધાનસભામાં પણ રજૂઆત કરેલી ત્યારે મને કીધેલું કે ત્યાં રામ મંદિરની આજુબાજુમાં ત્યાં જગ્યા આપવામાં આવશે અહીંયા અમે સ્થળ ઉપર રામ મંદિરની આજુબાજુ સ્થળ ઉપર પણ આવેલા પણ અહીંયા જોયેલી કે આ જગ્યા છે તો અહીંયા જગ્યા કોઈ પણ ધંધો ન કરી શકે કોઈ વેપાર ન કરી શકે કાંઈ લોકોને અવર જ રહેતી નથી તો એ એ લોકોની હાલત પણ ખરાબ છે ત્યારે મુખ્ય જે પાટણનો રસ્તો છે જે મુખ્ય વર્ષોથી લોકો ત્યાં રસ્તોનો ઉપયોગ કરવા જતા લોકો ત્યાંના દર્શન કરવા જતા પૂજારી લોકો છે એ પોતે ત્યાં નોકરી કરતા એ પણ ત્યાં જતા અને પોતે ત્રિવેણી જવા માટેનો પણ મુખ્ય રસ્તો છે ત્યારે બાજુમાં એક રસ્તો આપવામાં આવ્યો છે પણ એ બહુ નાનો છે ત્યાં એમ્બ્યુલન્સ નથી જઈ શકે ત્યારે આ બધી પરિસ્થિતિ મેં જોયેલી જ્યારે શોપિંગ સેન્ટર છે તો શોપિંગ સેન્ટરની આગળ દીવા આગળ દિવાલ કરી દેવામાં આવેલી આજે એ શોપિંગ સેન્ટર પણ ટ્રસ્ટ દ્વારા બનાવી અને વેચવામાં આવેલું અને જ્યારે વેચવામાં આવેલું ત્યારે એવું કોઈ વાત ન કરેલી કે ભવિષ્યમાં આ તમારો રસ્તો અમે બંધ કરી દઈશું કે એની સામે આ દિવાલ કરી દેશું તો આજે એમની પણ રોજરોટી છીનવામાં આવેલી છે ત્યારે પ્રજાપતિ એક ધારાસભ્ય તરીકે ટ્રસ્ટના જે પણ સંચાલકો છે એની સાથે હું વાત કરીશ અને વાત કર્યા પછી એને વાત કરવાથી જ નિવારણ આવે કે થોડુંક ટ્રસ્ટવાળા જતું કરે થોડુંક લોકો જતું કરે અને વધલો કોઈ પણ રસ્તો નીકળે જેનાથી આજુબાજુ લોકો પણ શાંતિથી રહી શકે અને જે વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવતા હોય અને ત્યાં આવે આવતા હોય એ પણ જોઈ શકે કારણ કે અહીંયા કંઈક પણ એકબીજાનું આવી પ્રોબ્લમો થતી હોય તો વિશ્વ લેવલે આપણું નામ કે ભારત લેવલે આપણું અહીંયા પાટણનું નામ પણ ખરાબ થાય એવું ન થાય એના માટે ટ્રસ્ટને પણ વિનંતી કરીશ કે આનો કોઈ રસ્તો કાઢી અને કરવામાં આવે અને આ લોકોનું નિવારણ લાવીને લોકો એની રોજગારી ચલાવી શકે અને મુખ્ય રસ્તો છે એ એ લોકો એનો ઉપયોગ કરી શકે અને જો નહીં કરવામાં આવે તો મારા દ્વારા પાટણની શેરીઓ શેરીઓમાં મીટિંગ કરવામાં આવશે મહિલાઓ સાથે બહેનો સાથે મહિલાઓ સાથે મિટિંગ કરવામાં આવશે યુવાનો સાથે મીટિંગ કરવામાં આવશે વડીલો સાથે મિટિંગ કરવા પાટણ ભીડિયા અને વેરાવળ અને સમગ્ર મારા મને માનતા હોય એવા લોકો સાથે મીટિંગ કરી અને ગાંધી ગાંધીચિંદે માંગે આંદોલન કરવું પડે તો પ્રજા માટે કરવા માટે મારી તૈયારી હશે પણ એના માટે ખાસ કરીને કરવા પહેલાં પ્રજાની મંજૂરી જો પ્રજા કહેશે મને તો એ કરવા માટે પણ મારી તૈયારી હશે અને જરૂર પડે તો ઉપાસ ઉપર બેસવું પડે તો પ્રજા માટે તેને બેસવા માટે પણ જરા અચકાશું પ્રશ્નો પ્રશ્ન ઉપાડ્યો હતો તમે સોમનાથ ટ્રસ્ટ અને ત્યાં પણ તમે વાત મૂકી હતી તો એનો જવાબ તમે મેળવ્યો નથી ત્યાં સુધી તો શું છે એનો જવાબ મને ત્યાં આપવામાં આવ્યો હતો કે એમને રામ મંદિરની બાજુમાં જગ્યા દેવામાં આવશે જે આ અઢીસો લોકોની જે દુકાનો તોડી છે મેં કીધેલું કે અઢીસો લોકોની જે દુકાન તોડી છે એ કોઈ કોઈ નાનો નાનો ધંધો કરતા કોઈ ત્રિશૂલ વેચતા કોઈ ડમરું વેચતા કોઈ ઓમ ઓમની માળા વેચતા આવી અન્ય જે ધાર્મિક વસ્તુઓ વેચતા હતા એ રો લોકો બેરોજગાર થયા છે ત્યારે ગૃહપ્રધાન દ્વારા મને જવાબ દેવામાં આવ્યો વિધાનસભાના ફ્લોર ઉપર ઓન રેકોર્ડ ઉપર દેવામાં આવ્યું કે આપણે ત્યાં જગ્યા અમે છે ને એ જગ્યા છે એમને ત્યાં રામ મંદિરની બાજુમાં ફાળવી દેવામાં આવી છે પણ આજે મેં જગ્યા અહીં જોઈ નથી પણ જોઈ અહીંયા જો કદાચને ને અહીંયા જો કદાચને કોઈ ધંધો અહીંયા ફાળવવામાં આવે કાંઈ આજની તો કાલ ફાળવવામાં આવે પણ અહીંયા લગભગ રોજગારી ન ચાલી શકે એટલે એવી જગ્યા રોજગારી ચાલી ચાલી શકે કે ટ્રસ્ટને પણ નડે નહીં અને લોકો પોતાની રોજગારી ચલાવી શકે